નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિદ્યાનગર ખાતે રહેતા તબીબ સાથે છેતરપિંડી કરનાર બે ઇસમોને અમદાવાદ ખાતેથી સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી લીધા. ભાવનગર શહેરના વિદ્યાનગર ખાતે રહેતા તબીબ રાજીવભાઈ ધંધુકિયા સાથે ઓનલાઈન સ્ટોક માર્કેટમાં રોકાણ કરવાના બહાને કોમ્પ્યુટર સંસાધન તથા કોમ્યુનિકેશન સાધનની મદદથી એપ્લિકેશન તથા વેબસાઇટ એકાઉન્ટ બનાવી સ્ટોક ખરીદ કરવા તથા તેના પૈસા જણાવેલ એપ્લિકેશનમાં અલગ અલગ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી રૂપિયા 50,89,000ની છેતરપિંડી કરાયાની ફરિયાદ સાયબર ક્રાઇમ પોલીસમાં નોંધાઈ હતી. જે ફરિયાદના આધારે ભાવનગર સાયબર ક્રાઇમ પોલીસે તપાસ હાથ ધરી અને અમદાવાદના જીગર પરીખ અને હાર્દિક પરમાર નામના બે શખ્સોને ઝડપી લીધા હતા અને આગળની કાયદેસરની કાર્યવાહી પોલીસે હાથ ધરી હતી. રિપોર્ટર ફિરોઝ મલિક સાથે કેમેરામેન બીજલભાઈ માલકિયા, એબી ગુજરાતી ન્યૂઝ, ભાવનગર.